કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
આજે રોકડા કાલે ઉધાર.
કાકા, તમને ખબર પડી?
હા, શું?
માલિયા નહીં માલિયા, એ આપણી ભારતની બેંકોનું 9,000 કરોડનું કરીને ભાગી ગયો.
હા હા
અરે શું હા, પાછો શું કહે છે ખબર છે?
હા,
કે 9,000 કરોડ તો પૂરા નહીં આપું, પણ 4,000 કરોડ પાછા આપીશ, અને એ પણ પાછા 6 મહિના પછી. લો બોલો.
ઓ, આ તો નોંધાઈ એણે.
એટલે નોંધાઈ એટલે કેવી નોંધાઈ? પાછો શું કે છે ખબર છે? શું કે છે એ ખબર છે? કે છે કે હવે હું હપ્તે હપ્તે પૈસા આપીશ. લો,
એટલે આ તો એક્ઝેક્ટ પેલા માલિયા મિયાની વાર્તા જેવું થયું.
માલિયા મિયા એટલે વળી શું?
આપણી એક જૂની વાર્તા હતી માલિયા મિયાની.
જૂની વાર્તામાં માલ્યા હતો
એટલે માલિયા દુનિયામાં ક્યાં ક્યાં નથી એ તો પૂછો. <laughs> લો, તમને આ માલિયા મિયાની વાર્તા સંભળાવું. એક હતો વાણિયો, અને વાણિયા પાસેથી આ માલિયા મિયાએ 100 રૂપિયાની ઉધારી કરી નાખી. અને પછી પેલો વાણિયો પૈસા માગી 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 થાકી ગયો, અને માલિયો એને ફૂટી કોડી પરખાવે નહીં. પછી એક દિવસ માલિયાએ પોતે જાતે આવીને વાણિયાને કહ્યું કે વાણિયા ભાઈ, આજે આપણે તમારો હિસાબ ચૂકતે કરવો છે.
એમ? શું વાત છે?
હા, તે પછી પેલો વાણિયો કે હા તો બોલો, કરો હિસાબ ચૂકતે. તો પેલો માલિયો કે જો વાણિયા ભાઈ, વાત એમ છે કે આ 100 રૂપિયા છે ને બહુ મોટી રકમ છે, તમે જો એનું કઈ વ્યાજબી કરી આલો તો હું તમને હાલ રૂપિયા ચૂકવી દઉં. વાણિયો કે એમ? હાર તાર બોલો ભાઈ, તમે માલિયા કેટલા રૂપિયા ચૂકવશો? માલિયો કે 60 રૂપિયા ચૂકવું.
હા, 60 તો 60.
અરે ભાગતા ભૂતની ચોટલી ભલી એ ભલી.
હા, તે પછી વાણિયાએ પણ આ જ વિચાર કરીને કીધું માલિયાને કે માલિયા ચલ 60 તો 60 દે, ક્યારે આપીશ કે?
હા, પછી?
એટલે માલિયો કે વાણિયાભાઈ, 60ના અડધા આલુ.
એટલે 30 જ.
હા, 30 જ. વાણિયાભાઈએ બુદ્ધિ વાપરી કે 30 તો 30, માલિયા લાય, ક્યારે આપે છે કે? એટલે માલિયો કે જો 10 તો હું તમને હાલ દઈ દઉં, 10 તમને કોઈની પાસેથી લાઈન આપી દઉં, હવે બાકી રહ્યા 10, તેમાં લેવું શું ને દેવું શું?
લે, આ તો ટોપી કરી ગયો એ.
<laughs> એટલે જ તો કહેવત પડી, 100 કા કિયા 60.
और आधे गए ना,
હા, 10 દૂંગા ઓર 10 દિલાઉંગા.
और बाकी के 10 में लेना क्या और देना क्या?
એ હા હો કાકા, આ માલ્યો પણ છે ને આવી રીતે જ વિચારતો લાગે છે. હા
અરે આવી રીતે નહીં, આવું જ વિચારે છે. પણ હું એમ કહું છું કે આજના વાણિયાઓને થયું છે શું?
હો, આ આજના વાણી એટલે શું?
સમજતો નથી. આ આપણી સરકાર ને આપણી બેંકો, એમને શું થયું છે?
હા,
એ વાણિયાઓ છે અત્યારે.
એટલે જ તો કઉ છું,
શું
શું
ફરતી બજાર, આ તો ફરતી બજાર, ફરતી બજારનો આટલો છે સાર.
શું છે સાર?
શું છે સર?
માલિયાનો આ પાઠ, 100 કા કિયા 60, 100 કા કિયા 60 ઓર માલિયા ગયા નાટ.
સાલો કરીને નાહી ગયો.
અરે દેવું કરો તો 9નું કરો, ચૂકતે એમાંથી ચાર જ કરો, ચારના બબ્બે હપ્તા કરો, એક ભરો ને બીજો જતો કરો.
હાય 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 હાય, Bethi Bazar તો Bethi Bazar, Bethi Bazar નો આટલો જ છે સાર.
હા હા કાકા, એ બધું જવા દો. હવે આપણે આપણો હિસાબ કરી નાખીએ.
<laughs> બકા, આપણો જે હિસાબ છે ને એના બે ભાગ કરી દે.
હા હા
જો એક ભાગ એ તારો, એટલે તારે તારા લેવાના નહીં.
હા હા
અને અમારે તને આપવાના નહીં.
હા સારું.
ચલો કાકા.
હા હા, એક ભાગ મારે લેવાનો નહીં અને એક ભાગ તમારે. એ આ તો ટોપીવાળા માલ્યા નીકળ્યા.
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.